જે સાહેબ હું તમને કહું કે અંદર હતી અને માનનીય હાઈકોર્ટે એક નથી એવું આપણા વિરુદ્ધમાં પણ નહોતું અને આપણા સહકારમાં પણ નહોતું હાઈકોર્ટે બહુ સારો એક ફેસલો આપ્યો છુપાદો આપ્યો હાઈકોર્ટે આપણને એવું કીધું સાહેબ કે તમે ઉપર જાઓ તો આપણે ડબલ બેન્ચ ની અંદર આજે કેસ સ્ટાર્ટ કરાયો પણ આજને આજ સાહેબ આ વસ્તુ ક્યાંક ને ક્યાંક લાગણી એવી દુભાઈ છે કે તમામ જાતના વ્યક્તિઓ હિન્દુ સમાજના હોય મુસ્લિમ સમાજના હોય આજે તમે બાંધકામ જોવો તો સાહેબ એ વર્ષો જૂની જગ્યા છે વર્ષો જૂની દરગાહ છે ત્યાં અને પાંચસો વર્ષથી પણ ઉપર આ જૂની જગ્યા છે અને આમાં સાહેબ એવું બન્યું છે કે આપણને ઘણા ટાઈમ થી કઈક ને કઈક ચાલતું હતું હાઈવે ઓથોરિટી નું વાત હતી હું હાઈવે ઓથોરિટી કહી કે હાઈવે ઓથોરિટી નું અહીંયા કાયદેસરનું સિક્સ લેન રોડ બની ગયું છે સર્વિસ લેન પડી ગઈ છે ગટરની લાઈન મુકાઈ ગઈ છે તો હવે આ જગ્યા અમે નડતી ગયા હતી વાત નંબર બીજી સાહેબ હાઈકોર્ટની પિટિશન નાખેલી હાઈકોર્ટે એવું કીધું કે કાંઈ વાંધો નહીં તમે ઉપર જાઓ આજે સાહેબ અમે ઉપર ગયા સાહેબોને બધા અમારા નંબર પડી ગયા હાઈકોર્ટની અંદર બધું દેખાયું છતાં પણ અમારી વસ્તુ અરજી કોઈ જાતની માન્ય રાખવામાં આવેલી નથી તો હવે અમે સાહેબ માંગમાં એવું છે કે આમાં ક્યાંક ને ક્યાંક સારો ન્યાય થાય આપણે ડીજીપી સાહેબ એમ કહેતા હોય કે લો એન્ડ ઓર્ડર આપણું કાબુ મળે તો આપણે તો એમ જ ઓર્ડર આપણો પૂરે પૂરો કાબુમાં છે ને આપણે લો એન્ડ ઓર્ડરના પૂરે સાથ સહકારમાં છીએ આપણે સરકારશ્રીના સાથ સકારમાંથી આપણે પોલીસના સાથ સહકારમાં છીએ આપણે સાહેબ બધા તમામ જાતના ડીસીપી સાહેબથી લઈને એસીપી સાહેબથી લઈને કમિશનરશ્રીથી લઈને કલેક્ટરશ્રીથી લઈને બધા વ્યક્તિઓને આપણા સારામાં સારા આપણે એ લોકોને સાત ને સહકાર બધું આપેલું છે બસ એ જ આપણી ગણતરી છે સાહેબ કે આમાં કોઈ જાતનો કોઈ કોઈ હિન્દુ હોય હિન્દુ ભાઈ હોય મુસ્લિમ ભાઈ હોય જે કોઈની પણ લાગણી દુભાણી હોય તો આપણે ક્યાંક ને ક્યાંક બસ એવા પ્રયત્નો કરીએ કે સમાજમાં કોઈ ખોટો મેસેજ નાખે સાહેબ આ જગ્યા પાંચસો વર્ષ જૂની છે અને આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા બે હજાર ચારમાં જયારે સર્વે કરવામાં આવ્યું હતું ત્યારે એ લોકો એવું કીધું હતું આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા કે આ જગ્યા કમસે કમ ત્રણસો થી ચારસો વર્ષ જૂની છે વકફમાં સાહેબ ઓગણીસો ત્રેસઠ થી વકફમાં નોંધાયેલી જગ્યા છે હવે નાઇન્ટીન થી જો આ જગ્યા નોંધાયેલી હોય અને બે માં સાલ બે હજાર બે ની અંદર આ હાઈવે ઓથોરિટી વાળા એમ કીધું કે અમને સાલ બે હાજર બે ની અંદર સંપાદન કરવામાં આવેલી છે તો બે હાજર બે ની અંદર સંપાદન કરવામાં આવેલું આ બે હાજર ને પચીસ આવી ગયું હતું કેમ નોટિસ નથી આવી છે આ ચોવીસ વર્ષ બાદ નોટિસ આવી છે એટલે એક ને ક્યાંક આપણે ધ્યાન દોરવા માંગીશી